મુંદરાના મોખા ટોલનાકા ચક્કાજામ બાદ આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટની ભુજ કલેક્ટર કચેરી સુધી પગપાળા યાત્રા. કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે આજે મોખા ટોલગેટ ઉપર ચક્કાજામ કર્યા બાદ આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રમુખશ્રી ગજેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં સાંજે મુંદ્રા પ્રાગપુર ચોકડીથી ભુજ કલેક્ટર કચેરી સુધી શિક્ષકો માટે રજૂઆત કરવા પગપાળા રવાના થયા હતા. રાત્રિ રોકાણ કેરા મધ્યે કરવામાં આવશે અને આવતીકાલે સવારના કેરાથી ભુજ જવા નીકળશે અને કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવશે. શિરાજ મલેક અને કાસમ ખલીફા સાથે Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
મિત્રો, કોઈ પણ લડાઈ થતી હોય છે, ક્યારે કોઈ પણ આંદોલન થતા હોય છે, તો આંદોલન કાંઈની ધરપકડ થતી હોય છે, કાંઈની અટકાયત થતી હોય છે. અટકાયત બાદ એ આંદોલન ક્યાંક ને ક્યાંક અખબારોની યાદીમાં આવી જાય છે. પરંતુ આ આંદોલન કચ્છનું કંઈક એવું દેખાઈ રહ્યું છે કે હા, આપ જો કે સવારે મોખા ટોલ ટેક્સ ઉપર એમની પોલીસ અટકાયત કરે છે. અટકાયત કર્યા બાદ આપને એમ લાગતું કે આંદોલન પૂર્ણ થઈ જશે, પરંતુ આ આંદોલન હવે મુંદ્રાથી પગ પાડે જ્યારે ભુજ કલેક્ટર પાસે જતું હોય એટલે આપ વિચારી શકો તો આંદોલન કેટલું સ્વરૂપ પણ લઈ શકે છે. ગજેન્દ્રસિંહ, આપનો હવે શું વિચાર છે અને હવે આ આંદોલન કઈ તરફ જઈ રહ્યું છે?
અમે પહેલાં જ જાહેરાત કરેલી હતી ને આગળ પણ ઘણી બધી રજૂઆતો કરેલી છે કે ભાઈ, કચ્છને શિક્ષકો પૂરા કરો. આજે કચ્છ ટોલ મધ્યે, આપણે મોખા ટોલ મધ્યે ચક્કાજામનો કાર્યક્રમ હતો, એ પહેલાંથી જાહેરાત કરેલી હતી. ત્યારે સરકારે ચર્ચામાં આવવું જોઈતું હતું ને કંઈક ખાતરી આપવી જોઈતી હતી. તે છતાં સરકારની ન આંખો ખુલી છે ન કાન ઉઘડ્યા છે અને અમારી અટકાયત કરવામાં આવી. હવે અટકાયત બાદ સરકાર ઉપર ભરોસો મૂકી અને માતાજી આશાપુરા કચ્છ ધણિયાણી એના ઉપર ભરોસો મૂકી રાખી અને અમે લોકોએ આજે પદયાત્રા શરૂ કરી છે. આવતીકાલે અગિયાર વાગે કલેક્ટર કચેરીએ આવેદન આપ આવેદનપત્ર આપશું.
હાલ નવલા નોરતા પણ ચાલુ થવાના છે અને ઘણા કચ્છ ધણિયાની આશાપુરા માતાના દર્શનમાં ઘણા શ્રદ્ધાળુ પણ પગપાળે નીકળ્યા છે, પરંતુ આપ પણ માતાજીના દર્શન કરી એક એવા કામ માટે નીકળ્યા છો કે જે મને લાગી રહ્યું છે કે બહુ લડાઈ કરવી પડશે, બહુ સંઘર્ષ કરવો પડશે, પરંતુ આ સંઘર્ષનો ગજેન્દ્રસિંહ અંત ક્યારે?
હું માનું છું ત્યાં સુધી આટલી મોટી ભરતી અત્યાર સુધી ક્યારે આવી નથી, પણ આ ભરતીની જાહેરાત થયા બાદ પણ કચ્છને શિક્ષકો નથી મળ્યા, માત્ર લોલીપોપ મળ્યો છે. ત્રણ વર્ષ પહેલાં આંશિક ભરતી કરવામાં આવી હતી અને લગભગ બે હજાર દસથી કંઈક છ સાત હજાર શિક્ષકોની અત્યાર સુધી ભરતી કરવામાં આવી છે. હવે ચાર હજારની તો ઓલરેડી કચ્છને ઘટ છે. હું માનું છું ત્યાં સુધી જો આંદોલન નહીં થાય અને કચ્છ નહીં જાગે તો આનું પરિણામ હંમેશા શૂન્ય રહેશે અને કચ્છના બાળકો જેને વાલી સૌથી વધારે પ્રેમ કરે છે એ બાળકો કચ્છની આવનારી પેઢી એ મજૂરોથી વિશેષ કંઈ બની નહીં શકે.
અચ્છા, ખાસ કરીને ઘણા એવા વાલીઓ મેસેજ રાખે છે, તમારા સ્ટેટસ રાખે છે કે I support Gajendrasinh, I support support Ashapura Charitable Trust, પરંતુ જે એમની સંખ્યા રોડ ઉપર જોઈએ, તમારા સંઘર્ષમાં તમારી સાથે જોઈએ, એ કચ્છમાં અમને ક્યાંક નથી દેખાઈ રહી.
હું તો માનું છું એ વાલીઓ જે પોતાના બાળકો માટે રોડ ઉપર નથી નીકળતા એ એકદમ અંધ છે. એ પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિને નથી પૂછતા, એ એકદમ અંધ છે. એમને રોડ ઉપર આવવું જોઈએ ને પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિ, પછી સરપંચ હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, જે પણ હોય, એને પૂછવું જોઈએ કે અમારા બાળકો માટે તમે શું કરો છો.
અચ્છા, કદાચ તમારા આંદોલનમાં જો કોઈને જોડાવવું હોય અને કાલ તમે કલેક્ટર ઓફિસમાં જાશો તો એ લોકોને શું આહવાન કરશો આપ?
હું કચ્છના તમામ શિક્ષણ પ્રેમી જનતાને, કચ્છના વાલીઓને જાણ કરીશ કે આપની આપના બાળકોની ભવિષ્ય જો સુધારવા માગતા હો તો આવતીકાલે કલેક્ટર કચેરી મધ્યે જે આવેદન આપવાનું છે, અમે પદયાત્રા કરીને અહીંયાથી નીકળ્યા છે, આવેદન આપવાનું છે, એમાં બધાએ જોડાય, વચ્ચેથી પણ જે જોડાવા માગતા એ બધાએ જોડાય.
આંદોલન આપ જોઈ શકો છો કે હવે બહુ ઉગ્ર સ્વરૂપ લઈ લીધું છે. હવે પગપાળે ભુજ પણ આંદોલન તરફ જઈ રહ્યું છે, ત્યારે એક શેર યાદ આવે છે કે હાકીમે શહર કિસી બાત પે ક્યું ગૌર કરે, ઉસકી મરજી જીસે ચાહે ઉસે ઠોર કરે, સોચતે સભી એ જરૂરી આગાજ, લેકિન ચાહતે ये है કે આગાજ કોઈ ઓર કરે. હાલનું આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે હવે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટના સંસ્થાના લોકો અને ટ્રસ્ટીઓ પગપાળે કલેક્ટર નીકળી ગયા છે અને એમની એક જ માંગ છે કે કચ્છને શિક્ષક આપો, શિક્ષક આપો, શિક્ષક આપો. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.